ઉત્તરમ સમુદ્રસ્ય હિમાદેશે ચ દક્ષિણમ વર્ષ તદઃ ભારત નામ ભારતી યત્ર સંતતિ. ભારતવર્ષ, ભારતખંડ, જંબુદ્વીપ, આર્યવર્ત વગેરે વગેરે નામ છે આપણા દેશના. તો આજે આપણે ચર્ચા કરવાના છીએ ભારત વિશે. તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vishal sir, Safal Academy for GPSC માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું ભારત વિશે, ભારતનું સ્થાન, ભારતની સીમારેખા, ભારતનો ભૌગોલિક વિસ્તાર, વિશ્વની દ્રષ્ટિએ ભારતનું સ્થાન કયું છે, એ દરેક વસ્તુની ચર્ચા આજે આપણે આજના લેક્ચરમાં કરીશું. તો જોઈએ, જેમ કે આપણે વાત કરીએ તો આ વિશ્વનો નકશો આપણને દેખાઈ રહ્યો છે, ગ્લોબ, જેમાં અહીંયા વચ્ચે તમે જોશો ત્યારે તમને જોવા મળશે વિષુવવૃત્ત. હવે વિષુવવૃત્તથી જે ઉપર આવેલી છે, વિષુવવૃત્તથી ઉપર અને વિષુવવૃત્તથી નીચે, વિષુવવૃત્તથી ઉપર આવેલા ભાગને કહીએ છીએ આપણે ઉત્તર ગોળાર્ધ અને વિષુવવૃત્તથી નીચે આવેલા ભાગને દક્ષિણ ગોળાર્ધ. ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ. તો ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે એક ખંડ, જે ખંડને આપણે કહીએ છીએ એશિયા. અને એશિયામાં તમને જોવા મળશે એક દેશ જેનું નામ છે ભારત. તો મેં જેમ હમણાં તમને જણાવ્યું તેમ કે ઉત્તરસ્ય સમુદ્રસ્ય, સમુદ્રની ઉત્તરમાં, વિષ્ણુ પુરાણનો આ શ્લોક છે, શેમાં લખેલો છે? વિષ્ણુ પુરાણમાં. વિષ્ણુ પુરાણના શ્લોકમાં ભારતની વાત કરી છે. ઉત્તરસ્ય સમુદ્રસ્ય, સમુદ્રની ઉત્તરમાં, હિમદેશે દક્ષિણચ હિમદેશે ચ, હિમાલયના પહાડની દક્ષિણમાં એક દેશ આવેલો છે, જે દેશનું નામ છે ભારત વર્ષ. તો આપણે ભારત વર્ષને ઘણા અલગ અલગ નામથી ઓળખીએ છીએ, જેમ કે રાજા ભરત, ભરત રાજાના નામ પરથી તેને ભારત વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી આપણે વાત કરીએ તો જ્યારે સિંધુ ખીણની સભ્યતા પૂરી થઈ અને આર્યનોનું આક્રમણ થયું તો આર્ય લોકો અહીંયા રહેતા હતા, તેથી આપણે એને આર્યવર્તના નામે પણ ઓળખીએ છીએ. એના પછી એક જે છે આ પહેલા વિસ્તાર, આવડો મોટો વિસ્તાર જે પહેલા અખંડ ભારત કહીએ છીએ આપણે જેને, એ દ્વીપ પ્રકારનો વિસ્તાર થઈ રહ્યો છે ત્રણેય બાજુથી, એટલા માટે એને આપણે જંબુ દ્વીપ પણ કહેતા હોઈએ છીએ. તો આ દરેક વસ્તુની ચર્ચા આપણે ભારતના સંદર્ભમાં કરીએ છીએ. આગળ ચર્ચા કરીએ આપણે કે સર ભારતનું સ્થાન. ભારતનું સ્થાન મેં તમને હમણાં જણાવ્યું એમ કે ભારત ક્યાં આવેલો છે? ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં. ક્યાં આવેલો છે? પહેલી વસ્તુ ઉત્તર પૂર્વ ગોળાર્ધ. ભારતની દક્ષિણે આવેલું છે હિન્દ મહાસાગર. ભારતની દક્ષિણે હિન્દ મહાસાગર. અહીંયા તમને જુઓ છો અરબ સાગર જોવા મળશે. અરબ સાગરની સાથે અહીંયા બંગાળાની ખાડી જોવા મળશે. તો આ ત્રણ સમુદ્ર રાશિથી, ત્રણ જળ રાશિથી ઘેરાયેલો પ્રદેશ, જે આપણો દ્વીપકલ્પીય પ્રદેશ, બરાબર? જે આપણો દ્વીપકલ્પીય પ્રદેશ. તો ભારત એક દ્વીપકલ્પીય પ્રદેશ પણ ધરાવે છે એવું પણ કહી શકાય આપણે. હવે તમે જુઓ તો તમને કે ભારત અહીંથી કોઈ પણ દેશ કે કોઈ પણ રાજ્ય વિશે જ્યારે જાણતા હોઈએ ત્યારે સૌથી પહેલા એનું સ્થાન જ્યારે નક્કી કરવું હોય તો આપણે એના અક્ષાંશ અને રેખાંશ જાણવા જરૂરી થઈ જતા હોય છે. અક્ષાંશ અને રેખાંશ. અક્ષાંશ અને રેખાંશ માટે એક વસ્તુ યાદ રાખવાની, અક્ષાંશ કેવા હોય? આડા, અને રેખા કેવી હોય? ઊભી. અક્ષાંશ કેવા હોય? આડા અને રેખા ઊભી, એટલે કે રેખાંશ ઊભા અને અક્ષાંશ આડા. તો અહીંયા જે આવશે એ તમારા માટે શું આવશે? રેખાંશ. રેખાંશ હંમેશા યાદ રાખવાના પૂર્વ અને પશ્ચિમ. રેખાંશ કેવા હોય? પૂર્વ રેખાંશ અને પશ્ચિમ રેખાંશ. અને ભારતની દ્રષ્ટિએ વાત કરીશું તો ભારતની દ્રષ્ટિએ કેવા રેખાંશ આવશે? પૂર્વ રેખાંશ. કેવા રેખાંશ આવશે? પૂર્વ રેખાંશ. એના પછી અક્ષાંશ. અક્ષાંશની વાત કરીએ તો અક્ષાંશ કેવા હોય? ઉત્તર અથવા દક્ષિણ. કેવા અક્ષાંશ તમને જોવા મળશે? ઉત્તર અથવા દક્ષિણ. જેમ કે આપણે દિશાઓ જોઈએ ને ચાર, તો ચાર દિશાઓમાં અહીંયાથી આ બાજુના છે રેખાંશ, આ બધા રેખાંશ, અને જે આડા છે અક્ષાંશ. તો ભારતના અક્ષાંશ અને રેખાંશ. તો ભારતના અક્ષાંશ અહીંથી જુઓ તમે તો 8 ડિગ્રી ને 4 કળા નોર્થ, 8 ડિગ્રી અને 4 કળા નોર્થ. તમે ત્યાંથી આગળ વધશો એટલે આ સૌથી છેલ્લો ભાગ ભારતનો, અને સૌથી છેલ્લો ભાગ ક્યાં આવે છે? તમારા તમિલનાડુમાં. ક્યાં આવે છે? તમિલનાડુમાં, કન્યાકુમારી, બરાબર? કેરળ નહીં વિચારવાનું, નીચે તમિલનાડુ વળે છે થોડું. 8 4, 8 4 થી તમે ઉપર જાઓ તો અહીંયા કાશ્મીરમાં તમને જોવા મળશે લેહ લદ્દાખથી ઉપર 37 ડિગ્રી 6 કળા નોર્થ, 37 ડિગ્રી 6 કળા નોર્થ. તો 8 4 થી લઈને 37 6.
68 7 ઈસ્ટ થી 97 25 ઈસ્ટ. ગુજરાતથી લઈને અરુણાચલ પ્રદેશ સુધીનો વિસ્તાર, ગુજરાતથી લઈને અરુણાચલ પ્રદેશ સુધીનો વિસ્તાર 68 ડિગ્રી 7 કળા થી લઈને 97 ડિગ્રી 25 કળા સુધીનો વિસ્તાર. એટલે હવે તમે એની લંબાઈ અને પહોળાઈ જુઓ, જેમ અહીંયાથી અહીંયા સુધી અને અહીંયાથી અહીંયા સુધીનું અંતર, એટલે લગભગ જે ભારત દેશ છે એ 30 રેખાંશ અને 30 અક્ષાંશની વચ્ચે આવેલો છે. એપ્રોક્સિમેટલી 30 રેખાંશ અને 30 અક્ષાંશ, 30 રેખાંશ અને 30 અક્ષાંશની વચ્ચે આવેલો આપણો દેશ. હવે અહીંયાથી આને આપણે આમ સીધી લાઈન દોરીએ કે અહીંયાથી અહીંયાનું અંતર અને અહીંયાથી અહીંયાનું અંતર. અહીંયાથી એટલે કે ઉત્તરથી દક્ષિણ, કઈ દિશા થઈ? ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ, ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ. તો ભારતને તમે જ્યારે જોશો ત્યારે અહીંયા તમારા માટે કેટલું થતું હોય છે? પૂર્વથી ઉત્તરથી દક્ષિણ 3214 કિલોમીટર. કેટલા કિલોમીટર? 3214 કિલોમીટર, 3214 કિલોમીટર. જ્યારે તમે આડું જુઓ એટલે કે પૂર્વથી પશ્ચિમથી પૂર્વ, પશ્ચિમથી પૂર્વ સુધીનો જે સીમારેખા, પશ્ચિમથી પૂર્વ સુધીનો જે વિસ્તાર છે ભારતનો, એ કેટલો છે તમારા માટે? 2933 કિલોમીટર. કેટલા કિલોમીટર તમને જોવા મળે છે? 2933 કિલોમીટર. તો તમારે આ અક્ષાંશ યાદ રાખવાના, આ રેખાંશ યાદ રાખવાના. રેખાંશની સાથે સાથે 3214 કિલોમીટર, 2933 કિલોમીટર, આ દરેક વસ્તુઓ જે નાની નાની ડિટેલ છે એ નાની નાની ડિટેલ યાદ રાખવાની. હવે સર અહીંયા સુધી તો પડી ખબર અમને, પણ તમે અહીંયા અમને જણાવ્યું કે આ છેલ્લો પોઈન્ટ આપણો કન્યાકુમારી છે, પણ અમે તો કોઈક ચોપડીમાં એવું વાંચ્યું હતું કે છેલ્લો પોઈન્ટ ઇન્દિરા પોઈન્ટ છે, બરાબર? તો એ ઇન્દિરા પોઈન્ટ તમને ક્યાં જોવા મળશે? તો અહીંયા તમને મેં હમણાં જેમ જણાવ્યું એમ કે બંગાળાની ખાડી, બંગાળાની ખાડીમાં તમને આવી રીતે ટાપુ જોવા મળે છે. બંગાળાની ખાડીમાં જોવા મળે છે ટાપુ. કયા ટાપુ જોવા મળે છે? તો અંદમાન અને નિકોબાર. કયા ટાપુ જોવા મળે છે? અંદમાન અને નિકોબાર. હવે અંદમાન અને નિકોબારમાં જે નિકોબાર ટાપુ છે, કયો ટાપુ? આ ઉપર અંદમાન ને નીચે નિકોબાર. જે નીચે નિકોબાર ટાપુ છે એ નિકોબાર ટાપુમાં, નિકોબાર ટાપુનો જે છેલ્લો ખૂણો છે ત્યાં પણ ભારતનું જ શાસન છે, એટલે ત્યાં સુધીની ભારત ભૌગોલિક સીમા ધરાવે છે. એટલે આપણે એવું કહી દેવાય કે 6 ડિગ્રી 4 કળા, નોર્થમાં. એ ક્યાં જશે તમારું? જેમ કે આ ભારત મેં અહીંયા પૂરું કરી દીધું અહીંયા. હવે આ ક્યાં છે? છેક નીચે સુધી. એટલા માટે આપણને એ જોવા મળશે 6 ડિગ્રી 4 કળા નોર્થ, 6 ડિગ્રી અને 4 અંશ નોર્થમાં તમને જોવા મળશે. અને એ પોઈન્ટને તમે શું કહેતા હો છો? ઇન્દિરા પોઈન્ટ. શું કહેવાય છે પોઈન્ટને? ઇન્દિરા પોઈન્ટ આપણે ઓળખીએ છીએ. પડી ખબર? તો આ બંગાળાની ખાડીમાં આપણા માટે કયો ટાપુ છે? અંદમાન અને નિકોબાર. એવી જ રીતે સર અરબ સાગર, એવી જ રીતે અરબ સાગર. તો અરબ સાગરમાં તમને આવા કોઈ મોટા ટાપુઓ નથી મળતા, પણ શું મળે છે? નાના નાના ટાપુઓનું જૂથ, નાના નાના ટાપુઓનું જૂથ. એ નાના નાના ટાપુઓના જૂથને તમે શું કહેતા હો છો? જેને આપણે કહીએ છીએ લક્ષદ્વીપ ટાપુ. કયા ટાપુ કહેવાય છે? લક્ષદ્વીપ ટાપુઓ કહીએ છીએ. હવે અંદમાન અને નિકોબાર અને લક્ષદ્વીપ માટે એક વસ્તુ યાદ રાખવાની, કારણ કે આમાંથી પૂછાતા હોય છે ક્વેશ્ચન, કે જે લક્ષદ્વીપ ટાપુ છે એનું જે કેપિટલ છે, એટલે કે એની જે રાજધાની છે એ આપણા માટે કઈ છે? કવરત્તી. અને જે અંદમાન નિકોબાર છે એની રાજધાની કઈ છે આપણા માટે? પોર્ટ બ્લેર. બરાબર? આ બે વસ્તુ યાદ રાખવાની ખાલી અત્યારે. અહીંયા સુધી પડી ખબર? હવે આ વસ્તુ થઈ. આની સાથે સાથે તમે જુઓ ત્યારે ભારત જે સીમારેખા ધરાવે છે, આ ભારત મેં તમને હમણાં જણાવ્યું કે આ શું છે અહીંયા? બંગાળાની ખાડી. આ શું હતું? અરબ સાગર. નીચે શું આવ્યું આ બધું? હિન્દ મહાસાગર. હવે આ હિન્દ મહાસાગર ભારત સાથે કેવો આકાર ધરાવે છે? ત્રિકોણ આકાર. તો હિન્દ મહાસાગર માટે એક વસ્તુ યાદ રાખીશું કે હિન્દ મહાસાગરનો આકાર કેવો છે? ત્રિકોણ આકાર. કેવો આકાર છે? ત્રિકોણ આકાર. હવે આ ભારત અને આ એક નાનું ટાપુ જેવું દેખાય છે છોટું, શું એ શું છે આપણું? તો એ આપણા માટે છે શ્રીલંકા, જ્યાં રાવણ રહેતો હતો. બરાબર? તો શ્રીલંકા અને ભારત, તો તમે જુઓ કે ભારત અને અહીંયા ક્યાંક હું બનાવી દઉં શ્રીલંકા, એની વચ્ચેનો જે આ જગ્યા છે એ જગ્યાને કહેવામાં આવે છે સમુદ્ર ધુની. શું કહેવામાં આવે છે? સમુદ્ર ધુની. અને એ સમુદ્ર ધુની એટલે કઈ સમુદ્ર ધુની આપણી? પાલકની સમુદ્ર ધુની. કઈ સમુદ્ર ધુની? પાલકની સમુદ્ર ધુની. સર હવે સમુદ્ર ધુની કોને કહેવાય? સમુદ્ર ધુની એટલે કે બે સમુદ્ર ધુની એટલે કે જ્યાં બે બાજુ જમીન છે અને વચ્ચે પાણી છે, તેને કહેવાય સમુદ્ર ધુની. જમીન પાણીથી કપાય એને કહેવાય સમુદ્ર ધુની, બરાબર? અને આનું ઉલટું થઈ જાય કે બંને બાજુ પાણી છે અને વચ્ચે જમીન આવી ગઈ, તો એને કહેવાય ઇસ્થુમસ. ઇસ્થુમસ એને કહીશું આપણે ઇસ્થુમસ, બરાબર? બે બાજુ અહીંયા શું હતું? જમીન, જમીન, વચ્ચે શું આવ્યું? પાણી. તો આને શું કહીશું? સમુદ્ર ધુની, બરાબર? અને અહીંયા બે બાજુ પાણી, પાણી ને આને જમીન, તો આને કહેવાય ઇસ્થુમસ, બરાબર? આપણને અહીંયા શું જોવા મળે છે? પાલકની સમુદ્ર ધુની. શું જોવા મળે છે? પાલકની સમુદ્ર ધુની. ત્યાંથી તમે થોડા આગળ આવો તો અહીંયા આ જે તમને આ દેખાઈ રહ્યું છે, આ તમારા માટે એક અખાત છે. કયો અખાત છે? એ અખાતને આપણે કહેતા હોઈએ છીએ મન્નારની ખાડી અથવા મન્નારનો અખાત. શું કહેવાય છે? મન્નારનો અખાત, ગલ્ફ ઓફ મન્નાર. બીજો અખાત તમને ક્યાં જોવા મળે? સર અમારે અહીંયા જ. કયો અખાત જોવા મળે છે? આ ખંભાતનો અખાત, ખંભાતનો અખાત. એના પછી તમે અહીંયા જોશો તો કયો જોવા મળશે? કચ્છનો અખાત. કયો અખાત જોવા મળશે? કચ્છનો અખાત, બરાબર? તો આ દરેક વસ્તુ આપણે ધ્યાન રાખવાની રહેશે. હવે આપણે વાત કરીએ કે વૈશ્વિક સ્તર પર જે ભારતની આપણે ચર્ચા કરી રહ્યા હતા કે વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ, સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ, બરાબર? એની સાથે સાથે જે વિશ્વમાં વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો ભારતનું સ્થાન કયા ક્રમનું છે? તો વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સ્થાન સાતમા ક્રમનું. કયા ક્રમનું? સાતમા ક્રમનો સૌથી મોટો દેશ તમને જે છે જોવા મળે છે. ભારત એટલે સાતમા ક્રમનો વિશ્વનો સૌથી મોટો દેશ. પડી ખબર અહીંયા સુધી? ભારત જે છે એની આજુબાજુ અલગ અલગ રાજ્ય, અલગ અલગ દેશ આવેલા છે, જેની સાથે ભૌગોલિક સીમા ધરાવે છે. અહીંયા સુધી કોઈને કઈ ડાઉટ? તો જે આ વસ્તુ આજે આપણે ભણ્યા કે અક્ષાંશ કયા છે, રેખાંશ કયા છે, એની સાથે સાથે કયા દેશ સાથે સીમાઓ ધરાવે છે, એના પછી ભારતનું સ્થાન કયું છે વિશ્વની દ્રષ્ટિએ જોઈએ તો આપણે કયા અખાત આવેલા છે, કઈ ખાડી આવેલી છે, સમુદ્ર ધુની છે કે ઇસ્થુમસ છે, આ દરેક વસ્તુ વિશે જે આપણે ચર્ચા કરી એટલું તૈયાર કરી લેવાનું. Thank you.